દુમાડ ચોકડી ક્રોસ કરી અમદાવાદ તરફ જતા પ્લાસ્ટિક બેગોની આડમાં લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ વિશાળ માત્રામાં શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ. ઓપરેશન પરાક્રમ અંતર્ગત વડોદરા વિભાગ પોલીસ સંદીપસિંહ મહાનિરીક્ષક તેમજ પોલીસ મહાઅધિક્ષક સુશીલ અગ્રવાલ વડોદરા ગ્રામ્ય તેમજ કે R Sisodia, police inspector LCB Vadodara ગ્રામ્યનાઓ દ્વારા તાબાના અધિકારી તથા સ્ટાફને વધુમાં વધુ વિદેશી દારૂના પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા અર્થે તેમજ વિદેશી દારૂની હેરાફેરી કરતા ઈસમો પર વોચ રાખી અસરકારક કામગીરી કરી કેસો શોધી કાઢવા જરૂરી સૂચના કે માર્ગદર્શન આપેલ. જે અન્વયે આજ રોજ મંજુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળેલ કે એક ટ્રક દુમાડ ચોકડી ક્રોસ કરી અમદાવાદ તરફ જનાર છે. જે બાતમી આધારે ટ્રક નંબર RJ 06 GB 6025 આવતા ચેક કરતા તેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલો નંગ 16,512, કુલ કિંમત રૂપિયા 1,21,58,880 તથા ચોખાની વેસ્ટ ફોતરી ભરેલ પ્લાસ્ટિકની બેગ નંગ 290, કિંમત રૂપિયા 0 તથા ટાટપડી નંગ 1000 તથા મોબાઈલ ફોન 3, કિંમત રૂપિયા 16,000 તથા ટ્રક કિંમત રૂપિયા 15 લાખ મળી કુલ કિંમત રૂપિયા 1,36,75,880નો કુલ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. ઉપરોક્ત પ્રોહિબિશનના ગુનાના કામે કાયદેસરની કાર્યવાહી કરી મંજુસર પોલીસ સ્ટેશનમાં પ્રોહી ગણનાપાત્ર કેસ રજીસ્ટર કરાવવામાં આવેલ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।